ભર પ્રાંતિઓથી ખદબતા એવા લિંબાયત ડિંડોરી વિસ્તારમાં રોજ સવાર પડેને કોઈને કોઈ હત્યા કે પછી હત્યાની કોશિશના બનાવ બને છે ત્યારે ડિંડોરી નવા ગામ ગાયત્રી નગર પાસે વિજય નામના ઈસમની સરે જાહેર ચપ્પુના ખા મારી હત્યા કરાઈ હતી અગાઉ કૈલાસ ઉર્ફે કાલુની હત્યામાં વિજય સંડોવાયો હતો તેના હત્યારા સોનું ઉર્ફે બંટી રવિન્દ્ર કોળી તેમજ બે કિશોરોને ઝડપી પાડ્યા છે હત્યા વાહન નજીકમાંથી હંકારી મારતા થયેલ બોલાચાલીમાં કરી હોવાની કબૂલાત કરી છે ગાંથી જવાને જેનો મર્ડર થયેલું છે આ ગુનામાં સોનું ઉર્ફે બનતી જે મુખ્ય આરોપી છે અને તેની સાથે કાયદાના સંઘર્ષમાં વેલા બે એ પણ આની સાથે સામ્રતાએ તરણની અત્યારે પોલીસે અટક કરેલી છે અને કાયદેસરની કાર્યવાહી ચાલુ છે પોસ્ટ પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યું છે ફરિયાદને આરોપીની અટક કરી એ લોકોની પોલીસ કસ્ટડીથી માંડી દેવામાં આવશે પ્રાથમિક કારણ કે પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે ગઈકાલે રાત્રે સાડા ની આસપાસ લોકોને ગોળાચાલી થઈ હતી અને ત્યારબાદ આ લોકો મૂળ મરણનાર મૂળ રહેવાથી ઉતનાના એસએમસી આવાસના રહેવાસી છે પરંતુ એ લોકો ઢીંગોડી વિસ્તારમાં ક્યાંક બેઠેલા હતા તો આ મિત્રો ભેગા થઈને ત્યાં આવેલા હતા અને પછી એ વચ્ચે બોલાચાલી થયા પછી તેની પર હુમલો કરેલો છે એવી પ્રાથમિક વસ્તુ પોલીસના ધ્યાને આવેલી છે આરોપીની ધરપકડ કર્યા બાદ એને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવશે ને આગળની કાર્યવાહી કરવામાં આવશે